નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, સુરત શહેરની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ પડ્યો છે. અગિયારથી બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો, ખૂબ જ અતિ ધોધમાર વરસાદ પડ્યો છે. આ દર્શક મિત્રો, તમને આગળ આખા વીડિયો બતાવું છું. સુરત શહેર છે તે પાણીની અંદર ડૂબી ગયું છે. ત્યાં ખૂબ જ તે પાણીમાં પૂર આવ્યા છે, નદીઓમાં પૂર આવ્યા છે. તમે અહીંયા વીડિયો જોઈ શકો છો. દર્શક મિત્રો, હમણાં જ ટૂંક જ સમયમાં તમને આગળ બધા વીડિયો બતાવશું. ખાસમ ખાસ બધા લોકો સુરત શહેરના વીડિયો જોશો તો તમને એમ થઈ જશે કે સુરત શહેર છે તે સાચું પાણીની અંદર ડૂબી ગયું છે. અને જ્યારે પાણીમાં પૂર આવે ત્યારે દર્શક મિત્રો, આવા રમત કોઈ ના કરવી જોઈએ, જેથી આપણા જીવને જોખમ પણ થઈ શકે છે. દર્શક મિત્રો, તમને પહેલા જણાવી દઈએ કે આ વીડિયો વધુ વધુ લોકોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રો છે વિડીયોને એક લાઇક કરી દો, લાઇક ઠોકી દો દર્શક મિત્રો, જેથી અમારા સબસ્ક્રાઇબર વધી જાય. અને દર્શક મિત્રો, સુરત શહેર જોઈ લો, પાણીની તબાહી મચાવી દીધી છે. દર્શક મિત્રો, હવે વિડીયોમાં મોડું નથી કરવું. પહેલા તમે આ સુરત શહેરના તબાહીના દ્રશ્યો જોઈ લો, પાણી કેવી રીતે તબાહી મચાવી.